હેલો ગાઈસ, કેમ છો તમે બધા? તો આપની સાથે હું છું કિશન અને આજે આપણે આવી ગયા છીએ અમારા ગામના શ્રી ચેહર માતાજીના મંદિરે. તો મિત્રો, આ મંદિરને હું તમને બતાવું, આ મંદિરની વિશેષતાઓ જણાવું, આ મંદિર કેવી રીતે નિર્માણ થયું છે એ પણ જણાવીશ. અને મિત્રો, આ વિડીયોમાં એક સોંગ પણ છે, તો તમે જરૂર જરૂર જોઈજો. અને જો આ વિડીયો તમને ગમે તો પ્લીઝ લાઈક કરી દેજો. અને આજે છે જન્માષ્ટમીનો મહોત્સવ, તો મિત્રો, આપણા કોમેન્ટ બોક્સમાં જય શ્રી દ્વારકાધીશ લખી દેજો. તો મિત્રો, ચાલો આપણે મંદિરને જોઈએ. તો મિત્રો, ચાલો આપણે આ મંદિર નિહાળીએ. તો કેમેરામેન, બતાવી દો પહેલાં તો મંદિર અમને. તો મિત્રો, આ છે મારી શ્રી ચેહર માતાજીનું મંદિર. તો મિત્રો, હવે ચાલો આગળથી આને જોઈએ. મિત્રો, આ છે અમારી માતાજીનું મંદિર. જય માતાજી. ભાઈ કેમેરામેન, અહીં આવો, પૂરું મંદિર દેખાડજો. મિત્રો, આ છે મારી માતાજીનું મંદિર. જય શ્રી જય. મિત્રો, તમે જોઈ શકો મંદિર. કેમેરામેન, પેલા મંદિર બતાવી દો અંદરથી બધાને. અને મિત્રો, ખાસ એ વાત કે કોમેન્ટમાં જય શ્રી ચેહર માતાજી પણ લખી દેજો. અને ચાલો આપણે આની આજુબાજુથી આ મંદિર નિહાળીએ. કેમેરામેન, ચાલો જલ્દી. તમે જોઈ શકો છો અહીંયા કેવું વાતાવરણ છે, આજનો સમય કેવો મસ્ત છે. જન્માષ્ટમીનો મહોત્સવ છે આજે, આ કાર્યક્રમ પણ અમારા ગામમાં છે જ. તે છતાં જો આ ભાઈ, આ કેવું મસ્ત એકદમ સરસ વૃક્ષ પણ અહીંયા છે. અને આ સાઈડ જોઈએ, આ બાજુ જોઈએ તો જો એકલા ફૂલ જ તમને દેખાશે, બધે ફૂલ વાવેલા છે. કેમેરામેન, બધું દેખાડજો અમને મિત્રો. અને ખાસ વાત એ કે અહીંયા એક સીડી પણ છે, જેની મદદથી લગભગથી આપણે ઉપર જઈ શકીએ અને જે અંદર જે ઉપર લાઇટિંગ કનેક્શન છે એને કમ્પ્લીટ કરી શકીએ. તો મિત્રો, આ છે અમારી શ્રી ચેહરમાનું મંદિર. તો મિત્રો, ચાલો હું તમને એક સોંગ સાથે આ મંદિર નિહાળું. તો કેમેરામેન, પ્લીઝ મને ફોન આપશો. મિત્રો, અમે આવ્યા હતા કરણભાઈ, જીતુભાઈ ને બધા. તો જોઈ શકો અમારી પાછળ જ છે તેઓ. તમે શું કહેશો? બોલો બોલો ભાઈ.
અમે આવી ગયા છે ચેહર માતાના મંદિરે. અમને અહીં આવીને ખૂબ જ સારું લાગ્યું અને તમે જોઈ શકો કેટલું સરસ વ્યૂ છે.
હા મિત્રો, વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. આપણા પર ભગવાનની ખૂબ જ મહેર છે. જન્માષ્ટમીનો મહોત્સવ છે અને આપણને ખૂબ જ મજા આવી રહી છે. મિત્રો, જોઈ શકો છો આ ત્રણ ભાઈ પણ છે અને પાછળ જોવા જઈએ તો એક ચબૂતરો છે. હું ઝૂમ કરીને તમને દેખાડું. મિત્રો, આ ચબૂતરો છે. તો ચાલો મિત્રો, આપણે સોંગ સાથે આ મંદિરને નિહાળીએ.
મિત્રો, કે તમે જોયું કે અમે આ સોંગ દ્વારા માતાજીનું એક સરસ મજાનો વ્યૂ તમને બતાવ્યો મંદિરનો. હવે આપણે જોઈશું અહીંયા વાવેલી ફૂલ છોડ. તો મિત્રો, અહીંયા છે ખૂબ જ ફૂલ વાવેલા છે, તમને જોઈ શકો છો. મંદિરની જે ચારે બાજુ છે ત્યાં ફૂલ વાવેલા છે સરસ મજાના. તો મિત્રો, જીતુભાઈ, આ ફૂલને શું કહે તમને ખબર છે કઈ?
અને બારમાસી કહેવામાં આવે છે.
બારમાસી, ખૂબ સરસ નામ છે. ચાલો, આગળ પણ ઘણા ફૂલ છે. આ છે જાસૂદનું ફૂલ, તમે જોઈ શકો છો. આગળ પણ એવા ઘણા ફૂલ છે. અહીંયા આને કંઈક મોગરો કહેવાય ને ભાઈ?
ગલગોટો કહેવાય.
હા, ગલગોટો એ જ. તો ચાલો, આગળ પણ ઘણા ફૂલ છે જ મિત્રો, જોઈ શકો છો. સારી એવી અહીંયા આવવાથી અમારું મૂડ ફ્રેશ થઈ ગયું. તો મિત્રો, અમે આવ્યા હતા અહીંયા આ પુસ્તક વાંચવા, <laughs> પુસ્તક વાંચવા જ આવ્યા હતા, પરંતુ એવું થયું કે અમને એવું લાગ્યું કે ચાલો શૂટિંગ કરી લઈએ. તો શૂટિંગ કરવાનો ટાઈમ મળી ગયો એટલે અમે શૂટિંગ કરવા લાગ્યા. તો મિત્રો, અહીંયા પણ એ જ રીતના ફૂલ છે, એક સરસ મજાનું ઝાડ છે અને જે રીતે તમને હું બતાવ્યો તે રીતના એક ચબૂતરો પણ છે. ચબૂતરા પર ઝૂમ કરો, ખૂબ જ પક્ષી બેઠા છે, કબૂતર બેઠા છે, જોઈ શકો છો તમે. આ સાઈડ જોવા જઈએ, કેમેરામેન બતાવો, તો આ સાઈડ પણ જાસૂદનું ફૂલ છે. તે છતાં આ સાઈડ પણ ઘણા બધા વૃક્ષો પણ છે જ. આ બાજુ પણ લીમડા વાવેલા છે અને અહીંયા એક સરસ મજાનું ફૂલ મને દેખાઈ રહ્યું છે. તો ચાલો ફૂલ પાસે જઈએ. જીતુભાઈ, આને શું કહેવાય છે એ મને ખબર નથી. આનું નામ શું હશે?
આનું નામ તો મને પણ ખબર નથી.
આગળ પણ અમને પણ ખબર નથી.
નવા નવા ફૂલ છે ને એટલા માટે.
નવા નવા ફૂલ છે. ત્યારબાદ આ તો આપણી શાળામાં છે જ છે ને, પણ આનું નામ પણ કોઈક સારું છે, પણ હું ભૂલી ગયો છું. અહીંયા પણ એક લાલ ગુલાબ છે, બતાવી દો અમને.
ગુલાબી. વાહ, શું ગુલાબ છે.
તો મિત્રો, મિત્રો, અમે તમારા માટે આટલું કરીએ છીએ, તે છતાં તમે વિડીયો પર આવો છો, વિડીયો જોવો છો, તે છતાં લાઈક કરતા નહીં મિત્રો. તો લાઈક કરજો અને જો મિત્રો તમે અમારા ચેનલ પર નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે રીતે હું કહ્યું એ રીતના એક કોમેન્ટ પણ કરી દેજો. તો મિત્રો, આ સાઈડ પણ ઘણા ફૂલ છોડ પણ વાવેલા છે, લીમડા પણ છે. જીતુભાઈ, જલ્દી જલ્દી, આ શું છે? અહીંયા કેટલી ઠંડકનો અનુભવ થાય છે મિત્રો. ભાઈ, આ લીમડો ઉપરથી જુઓ યાર, કેટલો ઘટાદાર વૃક્ષ છે, લીમડો છે. અને અહીંયા પણ ખૂબ સરસ જો અનુભવ થાય છે ઠંડીનો. આગળ જોવા જઈએ તો ભાઈ ભાઈ ભાઈ, અહીંયા પણ પડ્યા છે થોડા છોડ, ફૂલ છોડ પડ્યા છે. જીતુભાઈ શું કરશે? આને લઈ જશે એવું કઈ?
અરે યાર, એવું ના કરાય, મંદિર માટેના છે.
મંદિર માટેના છે, પણ આપણે અહીંયા જ વાવી દઈએ એવું કરીએ તો.